તો ગાઈઝ જો અમે પાણીપુરીનું ચેલેન્જ લીધું છે, બધાએ દસ દસ પૂરી લીધી છે. કોણ પહેલા ખાઈ જોઈ લઈએ આપણે. દસ પૂરી મીતે તો જો એની તૈયારી કરી દીધી છે બધી, અને અમે તૈયારી નથી કરી, તો હવે આપણે ખાઈએ, ચાલુ કરીએ.
ચાલુ કરી દીધી. કિસુનો જ નંબર આવશે હો. કિસુ કિસુ કી.
ચીટિંગ.
આરતી આરતી.
ગાઈઝ જો હું દહીં ને એવું બધું લેવા ગઈ હતી, લઈને આવી ગઈ, પૂરી લઈને આવી ગઈ ને અહીંયા જો મન સુઈ ગયો છે ખુરશીમાં બેઠો બેઠો. જાગે છે કે સુઈ ગયો છો?
આજે એનો ઊંઘવાનો દિવસ છે.
મીત કેક લઈને. હા હા, આજે ઓવર એક્ટિંગ કરવા વાળા, ઓવર ઓવર ઓવર.
પણ આ છે ને અક્ષર જ તારા એવા છે, નકરું બચ્ચું
ઓહ મસ્ત અક્ષર છે એના, મસ્ત અક્ષર છે.
ઇંગ્લિશ પેપર વાંચતા આવડે તો એવું ના આવડે.
આહ આહ આહ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ, મીતનું ટિફિન ને એવું બધું બની ગયું છે અને અહીંયા મમ્મીને મળીએ. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી જો સાડી પહેરી લીધી છે, રીલ ઉતારવાની તૈયારી બી ચાલે છે અને મનભાઈ તો સૂતા છે. અને આજે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી હતી સોળ જુલાઈએ, તો આપણે ચલો મિતને વિશ કરી દઈએ. મિત શું કરે છે જોઈએ. ગુડ મોર્નિંગ મિત, જય Shri Krishna.
Good morning, જય Shri Krishna.
Happy engagement anniversary.
Happy engagement anniversary.
કેટલા વર્ષ પૂરા થયા મિત?
સાત વર્ષ.
સારું કહેવાય, યાદ છે હો તમને તો.
યાદ જ હોય ને બધું.
કઈ સાલમાં હતી?
બે હજાર ઓગણીસ.
હમ બધું યાદ છે.
ગુરુ પૂર્ણિમા હતી.
ગુરુ પૂર્ણિમા હતી, હમણાં ગઈ ત્યારે તો મેં કીધું જ તું ગાઈઝીસને. અને આજે ઓફિશિયલી ડેટ છે, તો આગળ હું છે ને ક્લિપ્સના વિડીયોઝ મૂકીશ, ફોટોઝ જે છે ને એના વિડીયોઝ હું આગળ મૂકીશ, તો વ્લોગમાં બન્યા રહેજો. એ હું વિડીયો આગળ શેર કરીશ. ફોટોઝ છે, વિડીયોઝ તો નથી I think, તો ફોટોઝ શેર કરીશ, જોતા રહેજો, મજા આવશે. અને કોમેન્ટ કરજો કે અમે કેવા લાગતા હતા, કેમ કે ત્યારે તો છે ને અમે બહુ મતલબ નાના નાના હતા. અમારી I think મારું છે ને ઓગણીસમું કે વીસમું ચાલતું હતું મારી એન્ગેજમેન્ટ થઈ ને ત્યારે, મારું યર, હા ઓગણીસમું જ, સોરી, કેમ કે બે હજાર વનમાં મારું બોર્ન છે એટલે ઓગણીસમું જ વર્ષ ચાલતું હતું મારી. અને મારી સગાઈ થઈ ગઈ હતી, અમારી સગાઈ બહુ વહેલા થઈ ગઈ હતી, પછી બે વર્ષ પછી મેરેજ હતા. એટલે મિત પણ બહુ નાના લાગે છે ને હું પણ બહુ નાની લાગુ છું એમાં. તો કોમેન્ટ કરજો કેવા લાગીએ છીએ. અને બસ, તો કોમેન્ટો વાંચશું અમે બધાની સારી સારી. આગળ મળીએ પછી. તો ગાઈઝ જો રીલ ને એવું બધું ઉતારી લીધું હતું અને રીલ ને એવું ઉતારીને હવે અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ. અને જો જમવામાં આજે છે ટીંડોળાનું શાક, ડુંગળી, રોટલી, દહીં. અને મમ્મી પણ જમવા બેસી ગયા છે. બરોબર જમવાનું
મસ્ત જ હોય ને.
અને મન સૂતો છે, હજી હજી ઉઠ્યો નથી આજે. હા, ઉઠ્યો તો વચ્ચે એમ તો ડુંગળીનો રસ ને એવું એણે પી લીધું છે, ખાધું નથી હજી કાંઈ, ઉઠ્યો નથી એટલે થોડીક વાર રહીને મળીએ, જમી લઈએ પહેલાં, પછી આગળ વાત કરીએ.
ખાધું નહીં કઈ.
તો ગાઈસ જો અત્યારે હું ઉપર આવી ગઈ હતી ને, આ ગોલુએ જો સાડી પહેરી હતી તો ઉપર બતાવવા આવ્યો. શું પહેર્યું ત્યાં?
સાડી.
સાડી કિસને પહેનાઈ?
આંટી.
કે कौन से आंटी ने? नीचे वाली? क्या साड़ी पहनाई?
આંટી.
क्यों पहनी तूने साड़ी?
ये ये छोटी है, बहुत छोटी।
ગોલુ બધાને બતાવવા જાય સાડી પહેરી.
રાજકોટની આગળ છે.
ऐसे पहना है।
એના જેઠાણીનું છે, દેરાણીનું છે. આ વચેટવાળી.
किसने पहनाई साड़ी?
પેલા જાડા સરકાર હતા ને એના એ જેઠાણી અને પેલી છોકરો છે ને, છોકરી વાળી છે દેરાણી.
आंटी ने? अभी तो मम्मी ने पहनाई। स्कूल गई थी ना। <laughs>
એ લડકા હો કે સાડી પહેનતા હે.
તો ગાઈઝ જો અત્યારે આપણા લોકો બપોરનું કામ ને એવું પતાવીને પછી આવી ગયા હતા મામાના ઘરે, કેમ કે કામ હતું. અને આજે અમારી એનિવર્સરી છે તો એની પાર્ટી અમે નહીં પણ મામી આપે છે, કેમ કે આજે મામી એવું કહે છે કે અહીંયા પકોડી બનાવી છે, પાણીપુરી, મતલબ કે અમે બહુ દિવસથી હમણાં ખાતા નથી એવું બધું. તો આજે મામી કે આજે આપણે તમારી એનિવર્સરી છે તો પાણીપુરી બનાવીએ. તો મામીનો આવો પ્રેમ જોઈને હું હરખાઈ ગઈ બહુ અને બપોરથી જ આવી ગઈ. અને મામી જો અત્યારે ફુદીનો સાફ કરે છે અહીંયા. હેલો.
હેલો.
અને અહીંયા એ ફુદીનો સાફ કરે છે અને આપણે થોડું ઘણું એડિટિંગ કરીએ છીએ. અને આજે તો હવે સાંજે બધા અહીંયા જ ભેગા થઈશું અને બસ આજનો દિવસ કંઈક સારો જાય એવી આશા સાથે આગળ વધતા રહીએ. અને વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આગળ મેં ફોટોઝ મૂક્યા હતા, આ વિડીયો એ કેવો લાગ્યો એ કહેજો. ગાઈઝ જો મનને ખબર પડી ગઈ છે કે એને હવે ક્યાંક બહાર જવાનું છે, એટલે એ જો દાંત કાઢે. ક્યાં જવાનું છે બહાર?
દાદાના ઘરે.
મામાના ઘરે કે દાદાના ઘરે? હેમંત
ચલો,
ક્યાં જવાનું?
કોના ઘરે જવાનું? મામા.
ગાઈઝ જો હું દહીં ને એવું બધું લેવા ગઈ હતી, લઈને આવી ગઈ, પૂરી લઈને આવી ગઈ ને અહીંયા જો મન સૂઈ ગયો છે ખુરશીમાં બેઠો બેઠો. જાગે છે કે સૂઈ ગયો છો?
આજે એનો ઊંઘવાનો દિવસ છે.
આજે એનો ઊંઘવાનો દિવસ છે એટલે હું એટલે વચ્ચે વચ્ચે બેહાડી દીધો પણ મમ્મી. ચલો હવે આગળ મામી શું કરે છે જોઈએ. બધું લઈને આવી ગયા છીએ આપણે. અહીંયા મામીએ રગડો બનાવી દીધો છે મસ્ત મજાનો. વાહ મામી વાહ, વેરી ગુડ, એકદમ વેરી વેરી ગુડ રગડો. અને પાણી બી બની ગયું છે, એ અંદર મુકાઈ ગયું છે ને.
હમ.
સુગંધ તો મસ્ત આવે છે ને મામી?
મામીએ પહેલી વખત બનાવ્યો રગડો હવે.
હવે જાવનું ખોટું ખોટું બોલે છે મામી હાવ. તો ગાઈસ ચલો આગળ આપણે મળીએ, હમણાં મીત આવશે.
ચાખી જો મીઠું.
ગાઈસ જો બધા લોકો જમવા બેસી ગયા છે અને જમવામાં છે પકોડી. અહીંયા બધા જમે છે. હું નકુલ સ્ટાર્ટ કર્યું કે ન કર્યું હજી?
સ્ટાર્ટ નહીં કર્યું.
એવું છે,
બે ચમચી દો.
એ બધું ફારવામાં જ રહે છે.
પપ્પાએ ખાધી બરોબર બેની પપ્પા? અને અહીંયા મીતે બેસી ગયા છે, મામાએ બેસી ગયા, બરોબર મામા?
અરે માંગુ જરૂરી છે.
લે,
બે લઈ લીધી અને
હા તું લઈ.
હું સ્પેશિયલ માણસ છું યાર.
મન જો ત્યાં સૂતો છે, મનના દૂધ પૌવા પલાળ્યા છે, હમણાં મન ખાશે છે, આગળ મળીએ.
આ લાલ તીખી.
તો ગાઈસ જો અમે પાણીપુરીનું ચેલેન્જ લીધું છે, બધાએ દસ દસ પૂરી લીધી છે. કોણ પેલા ખાઈ જોઈ લઈએ આપણે. દસ પૂરી મીતે તો જો એની તૈયારી કરી દીધી છે બધી, અને અમે તૈયારી નથી કરી, તો હવે આપણે ખાઈએ, ચાલુ કરીએ.
ચાલુ કરી દીધી. કિશુનો જ નંબર આવશે હો. કિશુ કિશુ કી
ચીટિંગ.
આરતી આરતી
બિચારા.
આરતી આરતી કિશુ કિશુ
કિશુ કિશુ કિશુ કિશુ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ.
તુમ આગે બઢો. આરતી તો આગળ જ છે. બે કેટલી થઈ?
ઇનામ શું હાલવાનું?
હમ
ઇનામ શું હાલવાનું એ નક્કી કર્યું?
હમ દેખાય છે મને.
કિશુ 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 એ મીત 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 જીતવાનો.
હમ
એમનામ ભરભર ભૂકો કરીને પૂરીઓ મોઢામાં નાખી દેવાય દસે દસે કાંઈ પાર. મીત તો ના ખાઈ શકે, મોટી પૂરી આવે તો મોઢું જ ના ખુલે. એ આરતી અને કિશુ બે સરખા જ છે બેને. હવે જોઈએ છે કોણ જીતે છે.
કિશુ જીતી.
હા, કિશુ કિશુ, આમ તો ખબર જ હતી
એ
પાણી નહીં નાખતી, રગડો નહીં નાખતી.
કિશુ જ જીતશે.
કિશુ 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 જીતી ગઈ.
બંને જો કિશુ જીતી ગઈ અને મીત અને આરતી, પછી બીજો નંબર આરતીનો અને છેલ્લો નંબર મીતનો.
કિશુ જીતી ગઈ.
હું છેલ્લો આવ્યો.
ગાઈસ તો ચેલેન્જ હું જીતી ગઈ હું,
વુમન ફર્સ્ટ, વુમન ફર્સ્ટ.
અને હું જીતી ગઈ છું ચેલેન્જ. મામી સેકન્ડ, હું ફર્સ્ટ, મી થર્ડ.
હવે વાસણ ઘસવાની ચેલેન્જ લો, કોણ સૌથી વધારે વાસણ ઘસવાના.
ડન.
હારી ગયા છે તો મિતભાઈ આજે વાસણ ઘસશે.
<laughs>
હા હા.
બસ પૂરું.
શું વાતો કરશો?
તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો ફ્રી થઈ ગયા છીએ અને ફ્રી થઈને આપણે લોકો અત્યારે હવે બેઠા છીએ મસ્ત. અને અહીંયા જો મામી નકુલને લેસન કરાવો છો, એને ટ્યુશનનું કે સ્કૂલનું લેસન હશે એ કરાવે છે. અને અહીંયા જો અમિતભાઈ બેઠા છે એની બાજુમાં ધ્યાન રાખવા, એનું લેસન કરે છે.
મીતના અક્ષર ઉકલાય મીતાના? આ શું લખ્યું ખબર પડે તને?
કરશુમાં તો કઈ ખબર નહીં પડતી.
અમે થોડા કરસ્યુમાં ભણ્યા છીએ,
સાદી એબીસીડી હોય, ઇંગ્લિશ મીડિયમમાં ને
તમને ખબર પડશે?
અમે થોડા ભણ્યા છીએ ઇંગ્લિશ મીડિયમમાં.
મને પડે,
કરશુમાં ના ખબર પડે.
શિલ્પા ફિયાના વંચાય.
હા
આ શું લખ્યું વાંચો તો કે.
મને બધું આવડે.
હા.
આ શું લખ્યું પહેલા એ બતાડો તો જરા મને.
કયું?
આ
આ
શિલ્પા બે ગોતે ચડી ગોતે
અરે બોલો બોલો, ઓ કઈ નહીં.
સ્ટીમર, સ્ટીમર,
હા હા, આટલી વાર લાગે બોલવામાં?
કે કયું કયું
આ
સ્ટીમર ને વાર તો
હા તો આમ સોય
અઠ્ઠે ગઠ્ઠે
વાર, પણ આ ભળ ના,
એટલે એસ, એમ તો એસ તો વંચાય જ નહીં યાર.
એક જ વારમાં સ્ટીમર વાંચી જ લીધું તું.
આ આ બતા આ આ શું વાંચ્યું? આ બતાય, આ નહીં આવડે. આ
ઈ તો નહીં.
હા,
આ બતાય, આની ખબર પડે.
આ
કયું?
હા,
પેલો તપેલી ખાય.
મંજ કરસ્યું ભણ્યા જ નથી તો કઈ રીતે ખબર પડે?
આ નહીં આવે.
અને હું તો બહુ ભણી નથી.
પહેલેથી છે ને સ્વીકારી લેવા મારી જેમ કે કરશું નહીં ફાવે.
હા, મેં ઈ જ કીધું કે નથી જ ભણ્યા, પણ આ હોય ને ઓવર એક્ટિંગ કરવા વાળા,
આ ગો, આ ગો, કોને ખબર છે?
પણ આ છે ને
ઓવર ઓવર ઓવર.
તમને ખબર હે? તમને ખબર હે?
અક્ષર જ તારા એવા છે ને, તું બધું
ઓહ, મસ્ત
અક્ષર આ
વાંચે.
અક્ષર છે એના, મસ્ત અક્ષર છે.
લો, આ ગો પેલા.
ઇંગ્લિશ પેપર વાંચતા આવડે, પેલું ના આવડે?
આ આ આ
જો, D A double F E R E N D Y L Y, D A double F E R E N D L
શું?
પણ સ્પેલિંગ શું કામ કહેશો તું?
Y.
સાદું ઇંગ્લિશ તો આવડે યાર,
કોઈ નહીં.
સાદું તો બધાને આવડે.
કરસ્યુમાં ના.
આમાં તો ત્રીજી ચોથી એબીસીડી જ.
બી બી
ચલો ગાઈસ, પછી મળીએ.
બી બોલસ પેલા.
તો ગાઈસ, જો અત્યારે આપણે લોકો જમીને ફ્રી થઈ ગયા હતા અને જો હવે આપણે આજની કોમેન્ટો વાંચીએ. મતલબ આજની એટલે આજે જે મનના ચેનલમાં વ્લોગ મૂક્યો છે એની, અને એના પહેલાંના વ્લોગની અમારા ચેનલની બહુ દિવસથી કોમેન્ટ નથી વાંચતી, તો આપણે ચલો આજે કોમેન્ટ વાંચીએ. અને આજે શું કહેવાય, બહુ દિવસે પાછા બધા ભેગા થયા છે તો કોમેન્ટો વાંચી લઈએ. તો ગાઈઝ, જો આપણી પહેલી કોમેન્ટ છે, જમીન વાસણ સાફ કરવાની પણ મજા આવે, સાથે સાથે કામ કરવાની પણ બહુ મજા આવે. આ કોમેન્ટ છે પહેલાં વ્લોગની, જ્યારે અમે બધા ફૂલ ફેમિલી મામાના ઘરે ભેગા થયા હતા ત્યારનું. હેતલ સોની કરીને છે, એમની કોમેન્ટ છે. ઓહ, અને thank you Hetalben. અને હા, અમે લોકો તો જ્યારે મતલબ કે અમને લોકોને જ્યારે પણ મોકો મળે ભેગો થવાનો ત્યારે અમે ઓલવેઝ ભેગા થઈ જઈએ, કેમ કે અમારે લોકોને બહાનું જોતું હોય ખાલી કોઈક એમ કહે કે આજે આ વસ્તુ છે, કોઈ જણ એવું નથી કે એમ કે મારે કામ છે એમ, બધા ભેગા થવાના હોય એટલે એ ઓટોમેટિક આવી જ જાય બધા એમ, ફિક્સ જ છે બધા એમ, રાહ જોતા હોય અને કોઈકનો ફોન આવવો પડે.
રાત જોતા હોય.
બાકી અમારે ઉત્તરાયણ તો ફિક્સ છે, હોળી ઉપર બી મોસ્ટ ઓફ ફિક્સ જ છે અને હોળી પર બી બધા ભેગા થઈએ જ છીએ. અને બધાએ કેવું કે એકબીજાની સાથે મસ્તી મજાક બહુ મજા આવે બધાને. ગિરીશ રાબરાની કોમેન્ટ છે, બહુ સરસ મામા શબ્દમાં જ બે વખત માં આવે એટલે મજા તો આવે જ ને, સારું કહેવાય. બાકી તો આજના સમયમાં માટે પરિવાર પણ સાથે ના જમતા હોય. જય શ્રી કૃષ્ણ. તો Girishbhai Rabra, thank you so much, તમે અમારા બ્લોગ ડેલી જોવો છો, કોમેન્ટ બી કરો છો. તો યસ, આજના ઘણા બધા પરિવારોમાં એવું છે કે એ લોકો સાથે જમતા પણ નથી, પણ એકચ્યુઅલીમાં નજર ન લાગે ભગવાન કરે. અને અમારા ઘરમાં બહુ શાંતિ છે, મતલબ કે શાંતિ એટલે કેવું કે સારું છે કે એકબીજાની સાથે મળવું બધાને ગમે છે. અત્યારે લોકો કેવું છે કે ઘણા લોકો સાથે મળવું હોય પણ કોઈ પાસે સમય નથી હોતો, તો અત્યારે ઘણા બધા લોકોને સાથે મળવું ગમે છે. અને અમારા બધા ફેમિલીમાં એક એ છે કે ગમે ત્યારે બધાને ભેગું થવું હોય તો બધા ઓલવેઝ ફ્રી હોય, મતલબ કે બધા ભેગા થઈ જ જાય એમ. અને હા, ખાલી એક ફોનની જ રાહ જોવી પડે, બાકી તો બધા રેડી થઈ જ જાય ઓલવેઝ એમ.
ફોનની જ રાહ જોવાની.
અને આમ બધા કેવા કે લે મીત કેક લઈને, હા હા આજે અમારી એનિવર્સરી છે એટલે મીત પેસ્ટ્રી લઈને આવ્યા છે. મતલબ આમ કેકને એવું નથી કાપ્યું, કેમ કે પેલા બાના માસીનો છોકરો પણ ઓફ થઈ ગયો છે ને, પ્લસ કેવું કેકને એવું તો નથી કાપતા ક્યારે એનિવર્સરીમાં, પણ આજે એ પેસ્ટ્રી લઈને.
પણ શેની એનિવર્સરી છે?
એન્ગેજમેન્ટ એનિવર્સરી એ લોકોને ખબર છે, એ લોકોએ બધાએ આગળ વિડીયો જોયો કે આજે અમારે સગાઈનો વિડીયો મૂક્યો હતો મેં ફોટાનો, એ બધાએ જોયો.
હા.
અહીંયા આવતા રહ્યો, વચ્ચે બેસી જાઓ મામી, થોડા ખસી જાઓ, અહીંયા જ બેસી જાઓ. તો ગાઈસ તમે પણ આવી જાઓ, પહેલાં તમને જ ખવડાવી દઉં હું, કેમ કે
નકુલ.
મોબાઈલમાંથી.
સૌથી પહેલાં તમે જ છો ખાસ.
મોબાઈલમાંથી.
તો બધા અમારા મસ્તે અમારા માટે જેમણે જેમણે વિશ કર્યું છે ને, thank you so much. તમે આટલી મસ્ત મસ્ત કોમેન્ટો કરો છો, ડેલી કરો છો, એના માટે આજે તમને બધાને મીઠું મોઢું કરાવી દઉં. અને બસ જો આવા નવા આશીર્વાદ તમારા અમને આપતા રહેજો. અને આજે જેણે જેણે પણ અમને આશીર્વાદ આપ્યા અને અમે બંને thank you કહી દઈએ. મિત તો બહુ ઓછા આવે છે વ્લોગમાં, પણ આજે કહી દેશે thank you.
Thank you, thank you બધાને.
અને સરપ્રાઈઝ આપી અને પેસ્ટ્રી લાવીને, તો આપણે પહેલાં એને જ ખવડાવી દઈએ. Thank you. હવે મમ્મીને ખવડાવી દઈએ.
સેજ.
થોડીક થોડીક ખાવી પડે.
હમ <laughs> વજન વધી જાય.
મને નહીં ભાવતું હવે.
એવી તો થોડીક
ના ના આવે તો બધાને હોય ખાવાનું.
લો અને હવે નકુલ
એને તે ચાલ.
નહીં ઉતારવા દે, નહીં ઉતારવા દે.
એને જ હાલવાની.
ભેગા થઈ
એ આ નકુલ અહીં આવી જાય તો કેવો કૂદકો મારીને આવી ગયો સીધો.
ખેલાડી મેદાનમાં આવી ગયા છે. હવે ખેલાડી આવી ગયા.
એનું મોઢું જો ખુલાઈ જોજો, એ
મોટું જ ખુલશે. ચમચી નહીં ખાવાની.
ચમચી બહાર નહીં કાઢે. એને બહુ ભાવે છે પેસ્ટ્રી. આ આખો પીસ આપણે એને જ આપવાનો છે. ઓકે, એટલે લેસન કરી લેજે.
લેસન કરી લે એટલે તારો.
હમ અને આ આપણે બધા મળીને ખાઈ લઈએ.
બહુ મસ્ત છે.
ખાતો નથી પણ એને આપણે થોડું ક્રીમ ચખાડીએ, એનું મોઢું જો થાય.
ભાઈ મને હા હે
આહા આહા, વાહ ભાઈ વાહ,
જીભ કેવી કરે?
ચોટી ના રે.
ભાઈઓ ભાઈઓ
ભાઈ બેટા. એને એસી નો થોડો ઠંડો પવન લાગે ને.
નીચે જ નહીં આવતું, મેં અડધેથી જતું રહે ઉપર.
ના ના, ઠંડો થઈ ગયો છે.
મામાના બોલો.
મામા અહીંયા જ છે.
યસ.
તો ગાઈઝ જો અત્યારે આપણે લોકોએ સેલિબ્રેટ કરી લીધું, મિત પાછા જતા રહ્યા અને
ખૂણામાં બેહીને ખાય છે.
<laughs> પેસ્ટ્રી ખાઈ જઈ. અને બસ જો thank you so much બધાને જેણે જેણે અમને વિશ કર્યું એના માટે. અને આપણે કોમેન્ટ વાંચતા હતા તો આગળ કન્ટિન્યુ કરીએ કોમેન્ટ.
મન જો
ભાઈ, તું હોમવર્ક કર તારો. હા, હોમવર્ક કરું.
મિત, આના રૂમાલ બાર હિંચકા પર છે.
ધોળકિયા મનસુખભાઈની કોમેન્ટ છે, જય માતાજી બેન. શિલ્પાબેન, તમારા મનને જોઈને મને મારા ભાઈના દીકરાની યાદ આવે છે. મારા ભાઈના દીકરાની હાલત આવી જ છે, ભગવાન એને જલ્દીથી સારો કરી દે એવી પ્રભુને પ્રાર્થના. અને અસ અસ્મિતાબેન પ્રજાપતિ પોરબંદરથી. Okay Asmitaben, thank you so much. તમે દરરોજ અમારા વિડીયો જોવો છો, કોમેન્ટ કરો છો અને મન માટે તમે પ્રાર્થના પણ કરો છો, તો એના માટે પણ thank you so much. તો તમે ડેલી આ બધી કોમેન્ટ્સ કરો ને એટલે અમને બહુ સારું ફીલ થાય કે ડેલી મન માટે લોકો પ્રાર્થના કરે છે, અમને બહુ સારું ફીલ થાય એમ. અને અમે જે બાળક આવા છે અમે પણ એમના વિશે દરરોજ એવું જ વિચારીએ છીએ કે એને પણ સારું થઈ જાય. અને હવે બીજી કોમેન્ટ છે વી કે પટેલ કરીને, મામાના ઘરની મોજ કરવાની જ હોય ને, મામાના ઘરે તો મોજ જ હોય, તો ક્યાં મામાના ઘરે મોજ ન હોય તો ક્યાં હોય, મામાનું ઘર તો આપણું જ ઘર કહેવાય. તો કોણ છે? હા, વીકે પટેલ કરીને છે કોઈ. તો હા, અમારે તો એવું જ છે કે મામાનું ઘર આપણું ઘર જ છે, કેમ કે જો અમે અત્યારે પણ અહીંયા મામાના ઘરે જ છીએ અને મામાનું ઘર મામી અમને એવું લાગવા જ નથી દેતા કે આ અમારું ઘર નથી એમ, કેમ કે મામી અમને એવું જ આમ છૂટ છૂટ જ આપી છે કે આ તમારું જ ઘર છે એમ.
ના, રૂમાલ હશે.
એટલે અમે એવી રીતે જ ફરીએ છીએ. અને અલકા ગાંધીએ કોમેન્ટ કરી છે કે નાઇસ બોન્ડિંગ વિથ ફેમિલી. તો જો બોન્ડિંગ જીવનમાં અત્યારે ક્યારે શું થાય ને એનું કાંઈ નક્કી નથી. કાલે જ અમારા ત્યાં જે મરણ થયું, મતલબ કે મારા બાના બેનના છોકરાનું, તો એમની ઉંમર બી બહુ નાની હતી.
મારા કરતા નાના હશે.
હા, મમ્મી કરતાં બી નાના એકાદ વરસ. અને આપણે એમને કોઈ દિવસ એવું ક્યારે કોઈએ વિચાર્યું તો ના જ હોય કે આવું કાંઈ થશે એમ. એટલે જો અત્યારે નાની નાની ઉંમરમાં આવું થઈ જાય છે, તો હું તો એવું કહું, જેટલા લોકો પરિવારથી દૂર છે, પરિવારથી કંઈક નોકઝોક છે, કંઈક ખોટું લાગેલું છે, તો બધાને હું તો એવું જ કહીશ કે આપણે લોકો જેટલું જીવીએ છીએ ને એટલું પરિવારની સાથે જીવીએ ને તો વધારે મજા આવશે. કેમ કે આપણે જેટલું જીવીએ છીએ એટલામાં પણ આપણે ખોટું લગાડીને બેસીએ છીએ, અથવા તો એ લોકો આપણાથી ખોટું લગાડ્યું હોય, કંઈ કંઈ પણ હોય એમ, એક્સ વાય ઝેડ કે પરિવાર સાથે કોઈ પણ પ્રોબ્લેમ ચાલતી હોય તો આપણે એને સોલ્વ કરીને સાથે રહીશું ને તો વધારે મજા આવશે. અમારા ઘરમાં તો જો એવું કંઈ છે જ નહીં, બાકી ભેગા થાય ને એટલે ઝઘડા, મતલબ ઝઘડા મતલબ મસ્તીવાળા ઝઘડા, અમે લોકો બધા બાંધતા જ હોઈએ, મસ્તી કરતા હોઈએ મતલબ કે. અને અમારી મસ્તી બહુ મતલબ બહુ સારું છે કે બધા ભેગા મળીને મસ્તી કરે છે, એન્જોય કરે છે. અને અમારે ત્યાં કેવું છે, મામા લોકોનો એમ ભેગો કરવા માટે બહુ એ લોકોનો સપોર્ટ છે. કોઈ બી નવ બહેનો છે આ લોકો, તો નવ બહેનો ભેગી થાય તો એક ભાભી રાખવી એ મુશ્કેલ વસ્તુ છે. અત્યારના આ જમાનામાં કોઈ ભાભી એવી નહીં હોતી કે બે નણંદોને સાચવે. અત્યારે તો આ નવ નવ નણંદોને આ ચાર ચાર ભાભીઓ સાચવે છે, પાંચ ભાભીઓ, એટલે બહુ સારું કહેવાય.
અને નણંદો કેટલી સારી હશે વિચાર કરો.
નણંદો કેટલી સારી હશે ને ભાભીઓ કેટલી સારી હશે એ વિચાર કરો કે આ. અને જો એવું ન હોય, પાંચ ભાભીઓ હોય તો એમાંથી કદાચ એકાદા એવા પણ હોય જે ના રાખતા હોય, પણ આમાં એવું નથી, આમાં પાંચેય બરોબર છે એમ કે પાંચેયમાંથી ક્યારેય કોઈ એવું નથી કહેતું કે નવ નણંદોમાં ભેગું ના થવું જોઈએ કે ના આવવું જોઈએ એમ. અમારે નવે બહેનો મતલબ અમદાવાદમાં જ છે, એક બે એક જ ખાલી ગામડે છે, એટલે એ લોકોને બોલ હા, એ પણ ઉત્તરાયણ પ્રોગ્રામ હોય એટલે એ પણ આવી જાય, બધા નવે નવ ભેગા થઈ જ જાય એમ.
એ પણ આઈ જાય, એ પણ ગામડેથી આવી જાય.
અને ક્યારેય ભાભીઓ મોઢા બગાડીને ના બેસે. અને અમારે બધાય બધા ઘરે અમારે ફૂલ છૂટ છે. અને અમારે કેવું કરે, અમારા દાદાઓ પણ એવું રાખે જ નહીં કે કોઈને કામ કરવું પડે. છોકરીઓ ના કરે ને, અરે છોકરીઓ કરે ને તો ચાલે, પણ વહુઓને ઓર ફેસિલિટી મળે, મતલબ બધા માટે કોઈ કામ કરવાનું જ નહીં. અમારે બે દિવસ ભેગા થયા હોય ને ત્યારે ફૂલ એન્જોય જ કરવાનું, જલસા જ કરવાના નહીં. એટલે જો પરિવાર હારે જેટલા દિવસ મળે ને એટલા દિવસ એન્જોય કરી લેવા જોઈએ. અમે તો કરીએ જ છીએ, જ્યારે મોકો મળે ને ત્યારે એન્જોય કરી લઈએ. એટલે ફેમિલી સાથે તો બહુ મજા આવે, તમે પણ એન્જોય કરો. અને અમારા વ્લોગ જોતા હોય તો પ્લીઝ સારી સારી કોમેન્ટ્સ કરજો.
તો ગાઈસ ચલો આજની કોમેન્ટનો આપણે અહીંયા વિરામ લઈએ છીએ. હવે આજનો વ્લોગ આવશે મતલબ કાલે, તો ત્યારે આપણે મોજીલું ફેમિલીમાં બે દિવસથી વ્લોગ નથી આવ્યા, તમે લોકો ખબર જ હશે બધાને. તો મોજીલું ફેમિલીમાં હવેથી I think કદાચ તો ડેલી આવશે જ, પણ જો ના આવે ને તો એક દિવસે નહીં ને એક દિવસે તો આવશે જ. અને મનની ચેનલમાં પણ એવું જ છે, કદાચ આ ચેનલમાં વિડીયો આવશે ને તો મનની ચેનલમાં બીજા દિવસે વિડીયો આવશે, અથવા તો બંને જોડે પણ આવી જાય તો નક્કી ન કહેવાય. કેમ કે મતલબ કેવું છે, થોડુંક ઉતારવામાં ટાઈમનું સેટિંગ આ તે બગડ્યું હોય તો કદાચ એકાદ બે દિવસ વ્લોગ ના પણ આવે.
ટાઈમનું સેટિંગ નહીં થતું.
અને એકાદી ચેનલમાં તો ડેલી એક વ્લોગ તો આવશે જ, એટલે તમે એ તો ચિંતા કરતા જ નહીં. અને પ્લીઝ બંને ચેનલને સપોર્ટ કરજો, અને બંને ચેનલના વ્લોગ્સમાં અલગ અલગ જ કોન્ટેન્ટ હોય છે, તો તમે બંને ચેનલના વ્લોગ્સ જોજો અને પ્લીઝ વ્લોગ લાસ્ટ સુધી જોવો તમે લોકો, અને અમને કોમેન્ટ કરીને જણાવો તમને વ્લોગ કેવા લાગે છે. આપણે આવતીકાલે મળશું નવા વ્લોગ સાથે. અને મામીને પણ હવે બાય બાય કહીને આપણે ઘરે જવાનો સમય થઈ ગયો છે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. બાય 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 કર દો મન, બધા બાય કર દો, બાય
કર દો બેટા, બાય બાય કર દો, બાય બાય
બાય
કર દો, બાય.
બાય કરી દો.
બાય.